DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ શહેરના છીપવાડ બજાર વિસ્તારમાં આવેલ હોલ ખાતે ખત્રી મુસ્લિમ બાવીસી કમિટી દ્વારા ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જુનિયર અને સિનિયર કેજીથી લઈને કોલેજ સુધીના ટોપ 10 શિક્ષણ મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માન તેમજ પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામી વિતરણ કાર્યક્રમમાં ડભોઈ ખત્રી સમાજના પ્રમુખ ખત્રી હાજી ફકીર મોહમ્મદના અધ્યક્ષસ્થાને યોજાયો. તેમણે શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે. શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પરત્વે રુચિ વધે તેવા કાર્યક્રમ યોજવા પર ભાર મૂક્યો હતો. 19 જેટલા બાળકોના વધારે માર્ક્સ આવતા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
ઓકે.
અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ ડભોઈ ખત્રી સમાજનો એજ્યુકેશન લાઇનનો પ્રોગ્રામ થયો. એજ્યુકેશનના પ્રોગ્રામના અંદર 160 બાળકોએ ભાગ લીધો. તેમાં 19 છોકરાઓ ફર્સ્ટ નંબર આવ્યા, એમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. છ ભેટો સખીદાતાઓ તરફથી, બે ભેટો અને પુરસ્કાર કમિટી તરફથી આપવામાં આવ્યો છે. એજ્યુકેશનના લાઇનથી દરેક સમાજ આગળ આવે. જેટલું એજ્યુકેશન આવશે એટલી આપણી કોમમાં તરક્કી આવશે. દરેક વિભાગમાં, દરેક સમાજમાં એજ્યુકેશન હશે તો જ તરક્કી આવશે. એને લઈને લોકોને પ્રોત્સાહિત કરવા માટે અમે પ્રોગ્રામ કર્યો હતો. આ પ્રોગ્રામના અંદર અધ્યક્ષ સ્થાને અમારા ખત્રી સમાજના પ્રમુખ હાજી ફકીર મોહમ્મદ ખત્રી, ઉપપ્રમુખ હાજી બિલાલભાઈ ખત્રી અને અમારા સમાજના મહામંત્રી હસનભાઈ TV9 વાલાએ બહુ જ રીતે આગળ પ્રોગ્રામ સફળ થાય એમને ખૂબ મહેનત કરી છે અને અમારા નવજવાન તબક્કાએ પણ, સમાજના છોકરાઓએ પણ અમોને બહુ જ ખૂબ સહકાર આપ્યો છે. તે તમામના અમે લોકો મુબારકબાદ પાઠવીએ છીએ.